નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં જો મિત્રો વાત કરીએ શિક્ષણ સહાયક ભરતી જાહેરાતની અંદર આપણે જે ચાલી રહેલી હાલ નવ દસ ભરતીના સંદર્ભમાં આપ જાણો છો એમ શાળા ફાળવણી છે એ એલોટમેન્ટ આજ રોજ હાલ જ થઈ છે આપ વેબસાઇટની મુલાકાત લઈને આપની શાળા પસંદગી છે એની માહિતી મેળવી શકો છો આ સિવાય મિત્રો કેટલીક બાબતો આપણે ધ્યાને દોરવાની છે તો ચાલો લઈ લઈએ વિગતે માહિતી તો ફ્રેન્ડ્સ આપને જણાવી દઉં કે સરકારી માધ્યમિક શાળાઓ અને બિન સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસનું પ્રોવિઝનલ સ્કૂલ એલોટમેન્ટ છે એ થયેલ છે મિત્રો અને ખાસ કરીને આજે તારીખ છે સોળ સાત બે હજાર પચ્ચીસને આજ રોજની જે અપડેટ આવેલી છે એ સંદર્ભમાં તમને જણાવી દઉં તો મિત્રો ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ ઓનલાઈન સંમતિ આપવાની છે કે આપ જે પણ મિત્રો છે એમને બે શાળા દર્શાવાતી હોય એમાંથી જે શાળામાં એ હાજર થવા માંગતા હોય એ માટે એટલે ખાસ યાદ રાખજો મિત્રો સરકારી માધ્યમિક શાળા અને બિન અનુદાનિત શાળા આ બંને માટેનો મેરિટ ક્રમ પ્રેફરન્સ મુજબ બંને ભરતીમાં શાળા ફાળવણી થયેલ છે અને ચૂજ શું કરવાનું છે તો કે જે વિદ્યાર્થી એવું વિચારે છે કે મારે સરકારી માધ્યમિકની આ શાળાની અંદર જવું છે ગ્રાન્ટેડની અંદર મારો હક જતો કરવો તો એવા મિત્રોએ ખાસ એમની શાળા પસંદગી આપવાની રહેશે અને પોતાનો હક જતો કરવાનો રહેશે મિત્રો ખાસ કરીને જોઈએ તો કામ ચલાવ શાળા ફાળવણીમાં સમાવેશ થવાથી તમને નિમણૂક મળેલી જ છે એવું ન માનશો કારણ કે ફાઇનલ લિસ્ટ હજુ બાકી છે બંને ભરતીમાં ચલાવ શાળા ફાળવણી થયેલ હોય તેવા ઉમેદવારો જે ભરતીની ઉમેદવારીમાં હક જતો કરવા માંગે છે તેમને પોતાની સંમતિ આપવાની છે સિમિલર પ્રક્રિયા જેમ હાયર સેકન્ડરીની અંદર હતી તેવી જ પ્રક્રિયા છે એ પ્રસ્તુત સરકારી માધ્યમિકની અંદર પણ છે મિત્રો ખાસ ખાસ કરીને આપણે જણાવી દઈએ કે સરકારક્રમિક ભરતીનો ઉદ્દેશ સિદ્ધ કરી શકાય અને રિપીટેશનને અટકાવી શકાય એ માટે ઉમેદવારોને ભરતીમાં સમાવી શકાય તે હેતુથી ઉપરોક્ત સૂચવેલ પ્રક્રિયા મુજબ જે ઉમેદવાર હાજર થવા માટેની કોઈ પર એક ભરતીની ઓનલાઈન પસંદગી આપેલ નહીં હોય તેવા ઉમેદવારોને અત્રેથી ભરતી પસંદગી સમિતિ દ્વારા શાળા ફાળવવામાં આવશે અને અન્ય ભરતીની શાળામાંથી રદ કરવામાં આવશે તેવું સ્વીકારવાનું મિત્રો ત્યારબાદ આ ભરતી બાબતે કોઈ લેખિત મૌખિક અજવા ધ્યાને લેવામાં આવવાની નથી એ પણ આપ ધ્યાને રાખશો અને આપને કઈ શાળા મળેલી છે કોમેન્ટ ફટાફટ કરીને જણાવી દેશો તમે આ ચેનલની અંદર નવા છો તો ફટાફટ વીડિયોને લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો